ઓરવાડ હાઇવેથી ઇકો કારમાં વિદેશી દારૂ સાથે એક ઇસમ ઝડપાયો, ત્રણ ઈસમો ફરાર. વલસાડ એલસીબી પોલીસે બે લાખ નવ્વાણું હજારનો મુદ્દામાલ કબજે લઈ પારડી પોલીસને હવાલે કર્યો. વલસાડ એલસીબી દ્વારા બગવાડા ટોલનાકા પાસે પેટ્રોલિંગ દરમિયાન શંકાસ્પદ રીતે આવી રહેલ એક ગ્રે કલરની મારુતિ ઇકો કાર નંબર જીજે બાવીસ એચ ઓગણત્રીસ અગિયારને રોકવા ઇશારો કરતા કારનો ચાલક ન રોકી ભાગવા લાગ્યો હતો. જેથી પોલીસે પીછો કરતા ઓરવાડ ગિરિરાજ હોટલ પાસે એક ઇસમ વાસુદેવ મગનભાઈ વસાવા, ભોજપુર, જિલ્લા ભરૂચને ઝડપી લીધો હતો. જ્યારે બીજા ત્રણ ઈસમો અંકિત વસાવા રાજપીપળા, હસમુખ વસાવા ઝરણા અને વિપિન વસાવા ચિતગઢ નર્મદા ફરાર થઈ ગયો હતો. આ કારમાંથી પોલીસે ભારતીય બનાવટની વિદેશી દારૂના કુલ સોળ બોક્સ, જેમાં બોટલ નંગ સાતસો અડસઠ, જેની કિંમત રૂપિયા અંદાજે ચોરાણું હજાર ચારસો ચોસઠ તથા એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર અને ઇકો કારની કિંમત રૂપિયા બે લાખ મળીને કુલ્લે રૂપિયા બે લાખ નવ્વાણું હજાર ચારસો ચોસઠનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ ઘટના બાબતે વલસાડ એલસીબીએ વાસુદેવ વસાવા વિરુદ્ધ તથા દારૂનો જથ્થો ભરી આપનાર સાગર નામનો ઈસમ મળી ચાર આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી પારડી પોલીસ મથકે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.